જય માતાજી દર્શક મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો. આજે આપણે આવી ગયા છે ઘઉંની અંદર. હમણાં એક આપણે ઘરની વાડીએ ઘઉં નતા થાય એવું, એટલે અહીં આવી ગયા છીએ. તો દર્શક મિત્રો, સૌપ્રથમ હું તમને મારો પરિચય આપી દઉં. મારું નામ છે મીઠાપરા દેવરાજભાઈ રણછોડભાઈ, ગામ સમઢિયાળા, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ. મોબાઈલ નંબર છે 6354196177. મોબાઈલ નંબર ફરીવાર નોંધી લેશો, 6354196177. તો ઘણા સમયથી આપણે વિડીયો નહોતો બનાવ્યો, કારણ કે થોડુંક ઘરે દવાખાનું આવી ગયું હતું અને કામમાં વ્યસ્ત હતા, એટલે વિડીયો નહોતો બન્યો. આજે આપણે આવી ગયા છીએ ફરીવાર નવા વ્લોગમાં. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો અને અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને અમારા વિડીયો મળતા રહે. તો ઘરની વાડીએ પાણી ઓછું હતું એટલે ત્યાં ઘઉં થાય એવું નહોતું, એટલે અમે આવી ગયા. બીજું એક ભાગ્યું રાખ્યું છે, 7 વીઘાનું છે, એમાં ઘઉં કર્યા છે. અમે બે જણાએ કરેલા છે. તો એ ઘઉં વિશે થોડી તમને માહિતી આપવાની છે. ઘઉં વાવ્યા એ વખતે વિડીયો બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો, એટલે વિડીયો બનાવ્યો નથી. અત્યારે ઘઉં હાલ 1 મહિનો અને 5 દિવસના થઈ ગયા છે અને ઘઉંની અંદર ખૂણા પાણ પાય અને ચોથું પાણ પાવાનું આજે ચાલુ છે. તો ઘઉં કેવા થયા છે એ તમને થોડુંક બતાવવાનો પ્રયત્ન કરીશ. તો જુઓ દર્શક મિત્રો, આ અમારા ઘઉં છે, 5 વીઘાના, 7 વીઘાના છે અને અત્યારે ઘઉં સરસ છે. ઘઉંનો ગ્રોથ, ઘઉંની સીપું એ પણ સારું એવું છે. હવે આગળ કેવા ઘઉં થાય છે એ પણ તમને વિડીયોની અંદર બતાવવામાં આવશે. ઘઉંની અંદર સીપું પણ સારામાં સારી મૂકી દીધી છે, એ પણ તમને બતાવીશ. તો ચાર ચાર પાંચ પાંચ સીપું મૂકેલી છે બધી, તમે જોઈ શકો છો. તો તમને ઘઉં કેવા લાગ્યા, વિડીયો કેવો લાગ્યો, કમેન્ટ બોક્સની અંદર અવશ્ય જણાવજો અને તમારા દોસ્તોને ફ્રેન્ડ સર્કલમાં વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમને પણ ઉત્સાહ મળે અને અવનવા વિડીયો અમે બનાવતા રહીએ. તો આજે વધારે કાંઈ માહિતી નથી આપવાની, હવે ફરીને તમને નવા વ્લોગમાં પાછી બીજી માહિતી આપવામાં આવશે, જાણ કરવામાં આવશે. તો આજે વિડીયો આટલે જ રાખીએ છીએ. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.